પ્લાન્ટ પાસે નગરપાલિકાની ખુલ્લી જગ્યાએ એનિમલ કેર નંદીઘર બનાવીને રાખવામાં આવે છે. ત્યારે નગરપાલિકાનું એનિમલ કેર ખુલ્લી એનિમલ કેરમાં રાખેલ 190 જેટલા અબોલ પશુઓની હાલત જોઈ રૂવાડા ઊભા થઈ ગયા અને એનિમલ કેરના ખુલ્લા પ્લોટમાં કાદવ કીચડ ઢોર કણસતા હતા, જ્યારે કાદવ વચ્ચે ઢોરના પગ પણ ખૂંચી જતા અને ચોમાસામાં વરસાદી પાણીને કારણે કાદવનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. અને નગરપાલિકાના ચીફ ઓફિસર ગીની ગેરહાજરી હોય અને હેડ ક્લાર્ક દીપક પટોડિયાના જણાવ્યા અનુસાર શહેરમાં રખડતા ઢોર વધી રહ્યા હોય તે માટે નગરપાલિકા દ્વારા નડી અને ઘર એનિમલ કેર બનાવવામાં જે રીતના ખુલ્લી જગ્યામાં હોય તેમની વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવામાં આવશે. નગરપાલિકા શહેર વિકાસના નવાગઢ અને જેતપુરમાં બે જગ્યાની માંગ કરવામાં આવી છે, જ્યારે મંજૂર થાય નવી બનાવવામાં આવશે અને હાલ ત્યાં ગંદકી કાદવ કિચડ સાફ કરવામાં આવશે અને ત્યાં પકડાયેલ ઢોર માટે લીલો અને સૂકો ઘાસચારો વ્યવસ્થિત મળી રહે તે માટે પણ દરરોજ 10,000ના ચારો નાખવામાં આવશે અને ચોમાસુના કારણે ઢોર ખાઈ શકતા ન હોય ને આવનારા સમયમાં પાંજરા પોળના ટ્રસ્ટીઓ સાથે વાત કરી યોગ્ય કરવામાં આવશે.
અત્યારે કામચલાઉ ધોરણે નગરપાલિકા દ્વારા નંદીઘર એક નિભાવવામાં આવી રહ્યું છે અને એ નંદીઘરની અંદર શહેર વિસ્તારમાંથી રખડતા જે કંઈ નંદીઓ છે તેને પકડીને ત્યાં અત્યારે રાખે છે. પરમેનન્ટ માટે એનિમલ હોસ્ટેલ બનાવવા માટે સરકારશ્રી પાસેથી જમીન મેળવવા માટેની અમે દરખાસ્ત કરેલી છે. જો વહેલી તકે જમીન ફાળવી દે સરકારશ્રી તો એની ઉપર અદ્યતન સારામાં સારી આપણે એનિમલ હોસ્ટેલ બનાવી શકીએ છીએ.
હાલ અત્યારે જોવા જઈએ તો અત્યારે એક બાજુ ચોમાસાનો સમય છે અને ખુલ્લામાં છે તે આ નિર્દોષ પશુઓ છે તે અત્યારે ખૂબ ચારો પણ નથી ખાઈ શકતા એવી પોઝિશનમાં અત્યારે દયનીય હાલતમાં છે, તો તેની અત્યારે ટેમ્પરરી યોગ્ય કાર્યવાહી કેમ નથી કરાતી?
ચોક્કસ એ બાબતે જો હમણાં તાજેતરમાં જ વરસાદ પડેલો હોવાથી કાદવ કીચડ થયેલું હોય સ્વાભાવિક છે, તો એના માટે અમે તાત્કાલિક કંઈક કાર્યવાહી કરીએ.
ભાજપના ચૂંટણી સદસ્યો એમ કહી રહ્યા છે કે છેલ્લા 3 દિવસમાં 12 જેટલા પશુઓ અહીં મરેલા પડ્યા હતા, છતાં પણ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી.
ના, એ બાબતે મને ખ્યાલ નથી કે ખરેખર ત્યાં શું સ્થિતિ થયેલી છે.
તો હાલ હવે ક્યાં પગલાં લેવામાં આવશે કે અત્યારે કામગીરી બંધ કરવામાં આવશે ઢોર પકડવાની કે આની યોગ્ય જગ્યા બનાવવામાં આવશે?
ના, અત્યારે તાત્કાલિક જે સ્થળે અમે રાખીએ છીએ તે સ્થળ સાફ સફાઈ થઈ જાય, ચોખ્ખું થઈ જાય તેવા પગલાં તાત્કાલિક ભરીએ અને વહેલી તકે એનિમલ હોસ્ટેલની પણ કાર્યવાહી અમે કરીએ.
તો હાલ અત્યારે જે ખુલ્લી જગ્યામાં એનિમલ કેર છે, તો અત્યારે વરસાદ પડી રહ્યો છે, તો કેવી રીતે આ પશુઓ ત્યાં રહી શકે?
અમે ગૌશાળાવાળાનો પણ કોન્ટેક્ટ કરીએ છીએ. ગૌશાળાવાળા નંદીઓને સાચવવા માગતા નથી. નગરપાલિકા દ્વારા શહેર વિસ્તારમાંથી રખડતા જે એવા નંદીઓ હોય છે તેમને પકડીને ત્યાં લઈ જવામાં આવે છે. જો પકડવાની કામગીરી બંધ કરવામાં આવે તો શહેરી વિસ્તારની નાગરિકોને પણ ઈજાઓ થતી હોવાના બનાવો બનતા હોય છે. એટલે આ બાબતે વહેલી તકે યોગ્ય થાય તેવું કાર્યવાહી કરીએ.
ભાજપના સદસ્યો એમ કહે છે કે દુધાણા પશુ હોય એને પાંજરા પર મૂકવામાં આવે છે અને કોઈ નિભાવ ન થતો હોય તેવા પશુને અહીં મરવા માટે છોડી દેવા.
પાંજરાપોળ કે ગૌશાળા, ખાનગી ગૌશાળા કે પાંજરાપોળ છે તે ફક્ત ગાયોને સંભાળ કરે છે, નંદીઓને સ્વીકારતા નથી. ન હોવાથી ફરજિયાતપણે નગરપાલિકાએ નંદીઘર બનાવી અને એની નિભાવણાની કામગીરી કરવામાં આવી રહી છે.
આ ઊભા કરો.
છે વચ્ચે.